છે. લિંબાયતની મીઠી ખાડીમાં રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. એક સગર્ભા મહિલા, નવજાત બાળક સહિત 10 લોકોને બહાર કાઢવામાં આવ્યા, સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા. મહિલાને હોસ્પિટલમાં લઈ જવાની હોવાથી બોટથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સુરત ભરૂચ હાઈવે પર ફરી વળ્યા છે કીમ નદીના પાણી. વડોલી સર્કલ નજીક રસ્તા પર ફરી વળ્યા નદીના પાણી. ઓલપાડથી હાંસોટને જોડતો આ માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. સ્ટેટ હાઈવે પર પાણી ભરાતા વધી રહી છે વાહન ચાલકોની મુશ્કેલી. વડોલી, ઉમરાછી, બોલાવ ગામ સંપર્ક વિહોણા થયા છે. સ્થાનિક યુવાનો હાઈવે પર કરી રહ્યા છે લોકોની મદદ.
કીમ નદીના પાણીએ ઠેર ઠેર છે તે જળબંબાકારની પરિસ્થિતિ સર્જી છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ ઓલપાડ તાલુકાના વરોલી સર્કલ નજીકના છે, જ્યાં આ એક તરફ ઉમરાછી ગામ આવ્યું છે અને બીજી તરફ છે તે વડોલી ગામ આવ્યું છે. આ મુખ્ય માર્ગ એટલે કે રાજ્ય ધોરી માર્ગ છે. અનેક એવા ગામોને જોડતો આ માર્ગ છે, તેમજ ત્રણ તાલુકા માટે પણ અવર જવર માટે આ જ રાજ્ય ધોરી માર્ગ છે. તેની ઉપર કમરસમા પાણી હાલ ફરી વળ્યા છે કીમ નદીના. તેને લઈને અનેક લોકો છે તે અટવાઈ ચૂક્યા છે, કારણ કે મુખ્ય માર્ગ છે, વાહનો અને લોકોની અવર જવરથી ધમધમતો આ માર્ગ છે. ખાસ વડોલી અને જે ઉમરાછી ગામ છે તેના અનેક જે વિસ્તારો છે તેમાં પાણી ફરી વળ્યા છે અને ગામ છે તે હાલ સંપર્ક વિહોણા થયા છે. આપણી સાથે અહીં કેટલાક લોકો છે, પોતાના કામ અર્થે આવ્યા હોય તેમજ સ્થાનિક લોકો છે, તે લોકો સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ જણાવો.
સુરેશભાઈ.
સુરેશભાઈ, આપે ક્યાં જવાનું હતું?
વાડીએ વડોલી.
વડોલી વાડી.
9-6 ફૂટ તો પાણી ભર્યા છે.
બરાબર. ખબર હતી આપને કે પાણી આવશે?
ના રે ના. તો અંદર અંદર માણસો અંદર છે, એમ યાટું જાય છે.
માણસ અંદર છે.
હા.
જી, અન્ય એક ભાઈ છે, તેમની સાથે વાત. આપ ક્યાંથી આવ્યા છો?
સુરતથી.
સુરત. શા માટે જવાનું હતું?
અહીંયા વાડીએ માણસો અંદર છે એટલે એટલા માટે આવેલા છે.
બરાબર છે. અહીંયા કેટલાક લોકો છે, સ્થાનિક લોકો છે, જેઓના ઘરોમાં પાણી ફરી વળે છે. આપનું નામ જણાવો.
મુકેશ.
મુકેશભાઈ, કેટલું પાણી છે આપના ઘરો બાજુ?
પાણી તો બહુ બહુ છે.
અચ્છા.
પાણી તો વધારે છે આવેલું.
અચ્છા, ખબર હતી કે આટલું પાણી આવશે?
કઈ ખબર નહીં એટલું પાણી આવે તો નહીં ખબર તમને.
અચ્છા, કેટલાક લોકો છે અંદર, કેટલા લોકો રહે છે?
અમે બહુ બધા લોકો રહે છે.
અચ્છા,
તે અમને ખબર નહીં કેટલા માણસ રહે છે આમ. માણસ તો વધારે છે.
બરાબર.
પાણી તો હવે વધતું જ જાય છે હજુ.
હજુ વધતું જાય.
હા, વધતું જાય છે.
અચ્છા, કોઈ જોવા આવ્યું છે આપને?
કોઈ જોવા નહીં આવ્યું.
કોઈ જોવા નથી આવ્યું.
હા.
જે બિલકુલથી સ્થાનિક લોકો પણ છે, કામ અર્થે આવતા લોકો પણ છે. અહીંયા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે વડોલી વાંક છે, સામેની તરફના હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે, એ જે ટ્રેક્ટર છે તે આખું ડૂબી જાય એટલું આ રાજ્ય ધોરી માર્ગ પર પાણી ફરી વળ્યું છે. લોકો છે તે જીવના જોખમે પણ અહીંથી આવવા જવા માટે મજબૂર થઈ રહ્યા છે, કારણ કે ખાસ જે રીતે વાત કરવામાં આવે તો કીમ ખાડીનું પાણી છે તે આ ચોરે કોર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. લોકો છે તે પાણીમાં ફસાયા છે. ઘણા એવા લોકો છે જે ખાસ કીમ નદીના પાણી જે એકાએક વધી ગયું તેને લઈને લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. આપણી સાથે બેંકના એમ્પ્લોય પણ છે જે પોતાની બેંકમાં કામ અર્થે આવ્યા હતા, પરંતુ પાણી ભરાવાના કારણે તેઓ પણ અટવાઈ ચૂક્યા. જી બતાઈએ, આપકા નામ?
बंद ज़्यादा नहीं दे सकते ऊपर वाले।
જી જી, તો બેંકના એમ્પ્લોય છે તેઓ ખુદ ફસાઈ ચૂક્યા છે, કારણ કે અહીંયા જે ગામમાં બેંક આવેલી છે ત્યાં પહોંચી શકાય તેવી પરિસ્થિતિ નથી, કારણ કે કમર તેમજ ગળાડૂબ પાણી હોવાના કારણે લોકો છે તે ફસાયા છે. લોકો છે તે પોતાના કામ અર્થે તેમજ પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવા માટે પણ જીવનું જોખમ ખેરી અને પોતાના જે સ્થળ છે ત્યાં પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. હાલ જે રીતે કીમ નદીનું પાણી ઠેર ઠેર ફરી વળ્યા છે તેને લઈને હાલ કીમ નદી લોકો માટે આફત સમાન બની છે. Sandeep Vasava, Zee media, Vadoli, Surat.
સુરતમાં ઓલપાડનું કઠોદરા